તમારે કિરણાવો બંધાવડેથી આવે, હાથમાં ટકડે નટડી આવે.
તમને આવડે છે? ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. આજે તારીખ થઈ છે બે અને બારમો મહિનો અને વાર આજે મંગળવાર, સોમવાર પહેલી તારીખે. આ વખતે મહિનો અને અઠવાડિયું બે સાથે ચાલુ થયું. જો સવાર સવારમાં અહીંયા દાદરમાં બે જગ્યાએ કામ ચાલુ છે. અહીંયા વાળવાનું કામ ચાલુ છે, અહીંયા પોતા મારવાનું કામ ચાલુ છે અને નાસ્તો ચાલુ છે. મસ્ત નહીં કેવું સવાર સવારમાં મસ્ત જમાવેલું હોય અને ચા અને રોટલી આવે છે.
હા, લે બહુ સારું.
એ તો મોડા આવ્યા, વહેલા તો કેવું લાગતું હતું.
ખાણે કપાઈ ગયું
કેમ હું થયું?
તમે મોડા આવ્યા, પહેલા તો બહુ મસ્ત લાગતું હતું.
બહુ.
તો હું છું ઘડીકમાં ઓગળી ગયો,
વહેલા સવાર સવારમાં વહેલા
હા હા હા,
ઘડીકમાં ઓગળી ગયો.
મોડા એટલું બધું સારું ન લાગે.
દહીં ખાવું છે તાર પપ્પાને
તો તું તો હજી નાયો નથી.
કોણ નથી?
તું આ તારું મોઢું કે, આ મોઢું કે તારું.
કોણે કીધું હોય? મારે જવાનું છે બહાર, એટલે નાયો તો શું પણ
તો અત્યારમાં પપ્પા ફ્રૂટ ખાય છે ના ભાઈ તો મસ્ત દહીં ખાય છે અત્યારમાં.
મમ્મી
મમ્મી બોલો, મમ્મીને કામ બોલ બોલ બોલ
રોટલી બનાવી
બહુ કામ છે.
બોલ કામ બોલ.
એક જ
આ ઊભી રે, ખાવા બેઠો છે.
હરદમ કેવું પડે એમ છે.
એક જ
એમ એમ કેવું
શું કેવું છે?
રોટલી બનાવી
ચાર પાંચ જોઈએ.
રોટલી ચાર પાંચ હોય.
અત્યારમાં રોટલી બનાવરાવી છે એને.
આ ભાખરી ત્રણ દીધા છે.
લોટ છે લે કરી દે, લે લે.
એક જ છે. બાકી થોડું બધું
હા પાપડી ખાઈ લેની ભાઈ.
નહીં હો ભાઈ.
અત્યારમાં બિચારી નવર્યું ન સાચું હોય ને રોટલી બનાવરાવે ને જો જો
ય- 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 હું થયો?
વસીમ નારાના પડી ગયા.
ઘડીક બેહવા દે
વેદાંત તારી લીધા પડ્યા રોટલી દીકરો થયો સાનું મને ખાઈ લેતો ત્યાં રોટલી. જો કેવા પીડા અત્યારમાં.
ખા રોટલી અઢી જરા રોટલી
ભાઈ હું લે હવે ઊભા કરો, ઊભા કરો, લ્યો એ ઊભા કરે હરખાઈથી.
નહીં નહીં, ઘડીક
ક્યારે કે મને બેહવા હવે નથી.
હવે નથી ખાવી રોટલી આપણે.
કરતા લોટ બાંધી કરતા
નહીં
ફાફડી ખાઈ લે. જો તો નીચે ઓલું કઈ ટાઈસ તૂટી ગઈ, ટાઈસ તૂટી.
એટલે મારે સા બાબત
હવે નાખી થોડા.
ખાવાનું પણ મૂકી જાય.
અરે છું ટાઈસ નો તૂટી નકર નવી નખાવી
ઓલા ઓલા ભટકાણો છે ને
ક્યાં કરે વાતો આવ્યું હોય તો
અહીંયા મૂક્યા હતા, આગળ ખાવ એનું પડ્યું
ઓલા ભટકાણો
રહી ગયા. આ પથ્થરે ભટકાતા ભટકાતા રહી ગયા થોડા કેવા
થોડુંક મોટું.
મને એમ
માથું સીધું ભટકાત ત્યાં.
એ સીધો દાંડો એનો પગમાં આવ્યો.
દાંડો પણ એટલો બધો ફોલો ક્યાં હતો એને કેમ એમ ભટકાનો કઈ સમજાણું નહીં.
ત્યાં જ ઊભો હતો.
ઊભો તો દાંડો હાડો આડો ઊભો રે, દાંડાની કઈ ખબર પડતી નહીં. મેં આ વી વરમાં પહેલી વખત તાર મમ્મીને પડતા જોયા.
ગુલાબની તો પીડા
એ તો પીડા કરે, બા હોતી પીડા કરે, બાય ઘણી વાર પીડા.
એક વાર પડી
મારે બે હાથ થઈ ગયા.
હે તમે તુલસી શ્યામમાં દાદરે પીડા તો મને બહુ મેં ભાડ્યા નતા, પણ આજ તો મેં જોયા એમ રૂબરૂ.
આગળ નથી પડી એક વાર
ગાડીમાં
એમાં કઈ બતાવવાનું ન હોય, પડી
હે ગાડીમાંથી
એકવાર વાર ગાડીમાં પડી
એ ગાડીમાં થોડા કઈ એના પડ્યા પછી લીધા પડ્યા. કોણ છે? હે મુળજીભાઈ મિસ્ત્રી છે ને, આ પથ્થર છે, પથ્થરનું કામ મિસ્ત્રી ન કરે.
કોઈ નહીં.
એ કે મુળજીભાઈ thank you કેવો ગયો, એટલો હોશિયાર છે પાછો બિલ્ડર નો છોકરો, એટલી ખબર પડતી નથી.
મેં કીધું આ બધું એને કર્યું. મેં કીધું એને બધું એને કામ કર્યું છે. મેં કીધું બધું એને કામ કર્યું છે.
પણ મિસ્ત્રી કોઈ દી પથ્થરનું કામ કરે?
એવું થોડું હોય કે મેં એને બધું આવડતું હોય.
હે તો કડિયા પાસે ફર્નિચર કરાવી લેજો. હોશિયાર ભારે હોશિયાર હો ભાઈ.
મેં તારા પીવાનું છે હવે.
હા બે ગ્લાસ હોય, એક નહીં.
એ જ તને પીવો ને
તો ભાભી કેવું રહ્યું તમને પડ્યા પછી, કેમ છે હવે, સારું છે?
કેવો અનુભવ શું થાય એનો?
તો આમ શું તમે વિચાર શું કરો છો એમ કે આમ મગજમાં કઈ વિચાર હાલતો હોય?
વિચાર કરો, તમે જાઓ ને તો ઉકલે.
બીજો કઈ વિચાર આમ માથું ભટકાતો ભટકાતો રહી ગયો ને બીજે ભાઈ બીજું ગોતવું પડશે ને એ કેવું પડશે.
ક્યાંય તો ગોતતા ને અમે જોઈને બેઠા બેઠા. અમને કેવા લાગે.
વેદાંત કે મારો વારો છે ને પાછો પપ્પા ગોતવા.
હા બાપા,
હું જ્યુસ નું કયો છો ને આગળ કહેતા હતા કહેતા
કાંઈ નથી કેવું, કાંઈ નથી.
હવે વખત કે
હું બહુ સારું ઈ.
કોક એમ કે ને આ વસ્તુ નથી આ રીતે, એટલે બહુ સારું એમ.
હા કેમ
બીજા રડવા નહીં એમ.
બીજી વાર નહીં બનાવો.
બીજી વાર નહીં બનાવવાનું.
એમ કરવું ન પડે, એમ કરવું ન પડે, કામ થઈ જાય.
સારું હોય ને કરે કરવું કાંઈ નહીં. પહેલી વાર મેં એને ઉપર દીધું હતું ઠેઠ.
પહેલી વાર ઠેઠ ઉપર દેવા આવી હતી, મને વ્યવહાયો કર્યો ને હવે નથી બનાવી દેવું.
હેઠે આવીને કહે કે કેવું હતું? પતલું હતું.
થોડું પતલું હતું, આછું હતું.
બીજે તે ગુલાબે ઉપાડી લીધું, કરતી જાય. બહુ સારું નહીં, એક કામ ઓછું નતું.
તો વેદાંત હું છું તને શું વિચાર આવ્યો તારા મમ્મી પીડાતા એટલી એટલા સમયની અંદર શું વિચાર
બસ
હવે જમામાં ગુસ્સા નહીં આવ્યો.
આવ્યો?
જાવ ને ભાઈ, સાને તું નાવા છે.
શું આવ્યું?
મારે વાર છે, ડોક્ટર નો ફોન તો આવવા દે.
હા એને એને કે પેલા મને પછી ડોક્ટરનો ફોન આવે પછી નાવા જવાનું.
પાછું વાતો કરવા બે
બાર વાગ્યાને દસ મિનિટ થઈ છે અત્યારે અને હું ને જાનુ બે અગિયાર વાગ્યાના ઘરે આવી ગયા. જાનુબેનના આસપાસ છે ને થોડીક તબિયત બગડી ગઈ હતી એટલે થોડુંક આમ માથું ભારે ભારે હતું ને એવું કહે છે, તાવ જેવું હતું. એટલે સ્કૂલેથી ફોન આવ્યો.
ખૂટી નથી હો તમારે આરામ નથી કર્યો, ફોન જ જોવા આવ્યો.
હે આરામ જ કરે છે ને, કે રાહડા લે છે, બેઠી બેઠી આરામ કરે છે, કે હુતા હુતા જ કરે?
ખાય જ આરામ નહીં કર્યો, ખાય
એ તો ખાવું તો પડે ને કાજાનું.
એટલે હારું થઈ ગયું કાજે ને.
ઉઈ જવાનું હોય.
એટલે અમે છે ને બે સ્કૂલેથી વહી આવ્યા વહેલા અગિયાર વાગે અને અત્યારે જો બાર વાગે ઘરનો માહોલ કેવો છે રોજની જેમ. અહીંયા ઇસ્ત્રીનું કામ ચાલુ છે, રોટેશન પદ્ધતિ પ્રમાણે ચાલુ હોય. એક દી ગુલાબ ઇસ્ત્રી કરતી હોય, એક દી ભાભી કરતા હોય. પણ અહીંયા જો આ હે વારા નથી મને ખબર છે, પણ આમ ક્યારેક ઈ કરતા હોય ક્યારેક આ કરતા હોય એમ કહું છું. વારા નથી હો કામના, કોઈ કહેતા નહીં પછી બસ. પણ માડીને કપડાં હકેલવાનું કામ ચાલુ જ હોય. હે જેને જે હાથમાં કામમાં આવી જાય ને કામમાં હાથ આવી એટલે હાથમાં કામ હાથમાં કામ કામમાં હાથ ને કામમાં હાથ હાથમાં હાથમાં કામ આવી જાય ને એ કરે.
કામમાં હાથ આવી જાય, હાથમાં કામ આવી જાય, કામ હાથમાં આવી જાય, કામ હાથમાં આવી જાય.
હા જે કામ હાથમાં આવી જાય ને એ કરવા મળે. બહુ લાંબુ એલું એ કામ હાથમાં હાથ કામમાં નહીં. અહીંયા રોટલી બને છે મસ્ત ચકાટક. અમે નાના હતા ને ત્યારે એક એડબેટ આવતી કેપ્ટન કુવાટા. ઓલો ભાઈ ખીજાતો ખીજાતો ઘેર આવે ને એક પછી એક રોટલી ખાવા મળે કે ઊંઘ માટે ખીજાતો ખીજાતો. એટલે એવી રોટલી બને છે આખી આખી આમ ફૂલે છે મસ્ત સુપર. અને આરે સબ્જી એની છે ગોભી બટેકા, ગોભી આલુ ગોભી કી સબ્જી હે.
દાળ ભાત ને પ્રોગ્રામ.
કાલ કોકે છે ને કોમેન્ટમાં કીધું આપણે એક વીડિયો આખો હિન્દીમાં બનાવો એમ, એકલો કન્ટેન્ટ એક નવો તમને મળે એમ, કેવું થાય. તો હિન્દીમાં તને કેટલું બોલતા આવડે? કિતના તેરે કો હિન્દી में બોલના આતા હે? મુંહ ચડાને કા નહીં હિન્દી में, હિન્દી में બોલને કી બાત હે.
કાંઈક મૂકી દો તે કાપો.
આ આ વાંધો અમારો, હિન્દીમાં બોલવાનું કઈ તો ફોન મૂકી દેવાનું કહી દઈશ, આવો લોચો પડે. દુઈ રોટી બન ગઈ હે, રોટી હા હે રોટલી લાવ લાવ વાળવાલ ફરે કેમ?
તમને આવડે રોટલી? આવડે? આમ ફરવી છે તો આમ ફરવી છે.
મને એ નથી સમજાતું, આમાં આપણે કરીએ આમ ગોળ ગોળ કેમ ફરે રોટલી?
એ આમ વેલણથી ફરે.
તો કેવી ગોળ જ થાય વળી એ રીતસરની. હા હા, આ એક શીખવાની વસ્તુ છે બધે, લેડીઝને કઈ આવડી જાય, જેન્ટ્સને શીખવું એટલે બહુ વાર લાગી જાય.
હોટલોમાં જેન્ટ્સ જ બનાવે છે ને,
તેમાં રોટલી ગોળ હોય કોઈ દી?
હોય જ ને, ગોળ જ હોય.
ના રે ના, હોટલ ઉપર રોટલી ગોળ હોતી જ નથી, હોય છે નાન હોય એમ ક્રોસ હોય રોટલી, તો ગોળ તો એકદમ હોય જ નહીં ક્યારેય, આવી ન હોય એમ.
પણ તોય એને આવડતી હોય.
આવડતી તો હોય, ચપાટી હોય ને તો એકદમ આવી ગોળ ન હોય. આની પાટ પડી આવી
સાબુ છે.
સાબુ, ઓહો આવડો મોટો સાબુ, એક વાર ઘઉં એટલે આખો વાહો ધોવાઈ જાય, આખા વાહામાં સાબુ લાગી જાય. તો વેદાંત કેવડો સાબુ છે? ઓલા આમ આમ કરતો તરત આખે આખું કે ઓલા બે આટું લાવ્યો છે.
ઓલા બે હાટું લાવ્યો.
કાકડાની જેમ કાઢી નાખમાં તારી કરતા વધારે કામ લાગે છે મને હો.
એટલે તારા આમ ગઈ તો કેટલો જોઈ જગ્યા કેટલી રોકે?
એટલે ઓલા બે હાટું એટલે વધારે કામ લાગે તો વધારે નાવું પડે ને એટલે.
એમ નહીં, વેદાંતને કામ કરવા મોકલ્યો હોય ને એટલે આપણને એમ થાય કે હાલો કપડાના ટબ ધાબે મૂકી આવશે, અડધે દાદરે મૂકીને ઉતરી જાય. કોઈ બધાને એમ થાય મૂકી આવ્યો.
બહુ કામ બહુ કામ ઢો છોકરો.
હા,
હવે અહીંથી હાબુ મેં લીધો તો પણ હવે ક્યાં મૂકે છે જોઈ છે આગળ. પછી આ જાનુનું છે ને માટીનું બોક્સ હતું ને, આ બે ભાઈ રમવા ગયા તો માટી ઢોળી અને પછી તો શું થાય, જાતે જ કરવું પડે આ બધું. જાનુ આ લટકે છે એ માછલી ઉડે કઈ રીતે એ મને કહેતો.
પાણીમાં તરે. પાણીમાં તરતી કહેવાય.
પાણી વગર એવું છે, તો પાણી છે એમ ને, પારદર્શક પાણી છે. ઓહે આ છોકરો પણ આને સારું વાળતા આવડે, તમે ખોટા વાળો બધા ઘેરા હોય ત્યારે એને કહી દેવાય.
દરરોજ વાળી દે તો અમારે ક્યાં વાળવું?
છોકરો સુપર વાળ્યું જો, જો આમ તો કાંઈ રહેવા દીધું એટલું એવું છે ને આગળ જોજો.
હાલો,
હા લે આવડો આ છે અહીંયા આમ તો દોડી.
આ દેખાય છે તમને?
હા બધાને દેખાય છે, એને ગીસીમાં નાખી દીધી.
મેં કીધું પટ્ટી નાખી.
ભાઈ સાંજે ડાટામાં આવો.
પાછું શું
મારે ખાવું નથી હવે.
હવે કે મારે ખાવું ને અહીંયા છે ને અહીંયા ઢોળ્યું.
કર્યું? ઓય બાપા, તો ખાસ કેમ ઢોળવાનો દિવસ ચાલુ છે, ઓળો ઢોળો.
ઓળો ઢોળ્યો,
એટલું થોડું આમ જોવો તો ખરા.
ઓળો ઢોળ્યો,
તો હું ઓય બાબા, ફ્રીજ હોતી ધોવું પડે એમ ડોળ્યું.
ઢોળે ને પછી આવું કે મારે નથી ખાવું.
સારું કરવું કે ખાવા બેહવું?
ક્યાં બતાય તો?
તે કેમ ઢોળ્યો?
હાથમાંથી સાયલું લહરી ગયું, કેવું હોય કયો.
હા,
પણ આવડા મોટા
ઓળો ઢોલો.
ઘસકા ઘસકા હોય તો ઘસકાઈ નાખો.
પૈસા લેતા દેતો પ્લાસ્ટિક.
ચસકાયો.
આમ હોય કઈ જો તો વેદાંત થોડી કઈ ઢૂળ જોડી બિચારાને કેટલો બધા
આ કોણ?
વેદન સાફ કરી નાખ મારો
ઘસકાયો.
હાલે
દીકરો.
આજે સવારનું છે ને આવો લોચો હાલે. ભાભી આવી હતી સવારમાં પડ્યા છે.
બોલ તો એક વાર, એક વાર બોલ એટલે બધાય કહે કે
આવું બધું કામ છે ને તારે કરી નાખે કામ બધું ખાલા પડું.
કોનું?
મમ્મીને કરી નાખે આવું કામ.
હા,
હવે આ તાર મમ્મીને જ કરવાનું છે.
બિચારે શીખવવું પડે.
હવારે કહેતી હતી ભાભી એ કે આપણને તો રેડી થઈ જાય, ક્યાંક કપડું થી બગડે ને એટલે આપણે નહીં કરવાનું હોય, એટલે તારા બગડે ને તારા નહીં કરવાનું.
આમ તો હું કહીશ ખબર કે બિચારી શીખાવશે.
આજનો જે કરી નાખ, કાલથી નહીં કરતી આવું. હમણાં સાહેબ થોડા
આજે સવારે ભાભી પડ્યા, વેદાંતે ધૂળ ધોળી ને અત્યારે હવે ગુલાબે ઓળો ઢોળ્યો.
કાંઈ નહીં, મારા ભાગનો ભેગી નહીં તો
એટલે આજનો દિવસ છે ને તોડફોડ વાળો છે. હવે હાંજ પછી તો અડધો દિવસ છે, બપોરના બાર વાગ્યા છે.
સંસારમાં મને હુઈ જાવ ખાઈ ખાઈ
હવે રાતના બાર વાગતા વાગતા શું થાય જોઈ છે.
કઈ હું થાય કઈ નક્કી નહીં.
બધે કંઈક નું કંઈક પડ્યું.
હા, આજે બધા હું હજી નથી પડ્યો.
મેં ધૂળ પડી, આંટી ઓળો પડ્યો, જાનવર રજા પડી,
હમ ઓળો જાનવી રજા પડી. આ આ તો ખુદ પોતે પડી.
હું તો ખુદ પડી ગઈ.
આય પડી.
અહીંયા તો આ ક્રેક દેખાય છે,
હા,
ધર્મ મેં વાર પડી હતી
એક હું એક દિવાલ હતી એ તૂટી એમ.
દિવાલ.
દાંત
એ તો રહી ગયો ઓલા પણ જો ઓલો પથ્થર છે ને ત્યાં માથું ભટકાતું ભટકાતું રહી ગયું,
મારી રોટલી નાખી લેજો.
તો રહી ગયો મારો તો હા, તો મારો તો હાહસ ચડી ગયો હતો, હાસમાં તો ભાંગી નાખ્યું એને, એમ જ થઈ ગયું હતું.
નકર તો એ પથ્થર તૂટી ગયો.
માથું ભરાઈને હેઠું પડ્યું ને
આઈસ એટલે કયું આઈસ?
હે
બાકી આઈસ માથું ભાંગી નાખ્યું.
હાશ
કયું આઈસ?
નાના
એમ જ થઈ ગયો આમ
એ આઈસ આવો.
એમને ઓલો પૂછે હાશ એટલે કયું હાશ? હાશ એ કે હાશ એમ
એવડું આઈસ, આઈસ એવડું
એમ નહીં, હાસ કયું
બે પ્રકારના હાશ આવે. હાશ
વાગ્યું
આઈસ માથું તૂટી ગયું પેલા તો.
પડી હતી.
તો માથે ભાંગી નાખ્યું.
ના ના એ છોકરા
હા,
નથી હવે ઓલું
જો આજે છે ને આ લોકો સવારમાં આપણે કે થેરાપીમાં ગયા હતા, મંગળવારીમાં ગયા હતા.
અને એમ કરીને મંગળવારે લઈ
હું લે મંગળવારીમાં મળે શીખ્યો તો
અને લઈને આવ્યા.
તો ઓલા તો પછી ઓલું થેરાપીનું
મૂળ દાણા લેવા ને હાબુ લેવા. હા, થેરાપીમાં રજા રહી કેમ કે બહુ ટ્રાફિક હતી.
બાકી હજી જવાનું.
સાંજે જાય હું મળે કહેતો ખરા તને મંગળવારીમાં તમે લાવો હું
એને શું કરવું છે? મંગળવારે બધું મળે.
બધું હું કોઈ દી
તમે ક્યારેક ગયા? ક્યારેક
ચાલો ક્યાં જવાનું ચાલુ.
નહીં હો.
હાલ જઈએ આપણે ક્યારેક.
બાપા હવે માં
હા યાર, બોર છો ઘા કરી દે
હાલ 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 હાલ
તને કહો
ને
હાલતા હાલતા હો.
હું કહ્યું
બહુ હેલા નહીં ગયું.
આ નહીં તો આવી ગયો છે વાહે બોજ કેટલો મોટો જબર છે. હજી આ બીજો બોજ છે.
હવે ઓ તાવ હારો થઈ ગયો પણ જાણું જ નહીં તો પેટમાં માથું તો કેમ એ
કોને જાનું તાવ થોડો હતો, કાંઈ નહોતો વાંધો. મને એમ થયું આજે મને કંટાળો આવે, ચાલો જાનું ને ઘરે લઈ આવું એમ કહેતો એમ રાખજો આપણે. એટલે મને આજે હું ત્યાં નીકળો ને તમે કીધું હાલો જાનું લેતો જાઓ, એટલે ત્યાંથી પછી લઈ આવ્યો. સાડા પાંચ વાગે ઘરે સાંજની રસોઈ ચાલુ છે. આ રીંગણાનું શાક અને તેલ મૂકો કુકરમાં. એમાં શું છે?
વઘારેલી ખીચડી, વઘારેલી ખીચડી.
હે, વઘારેલી ખીચડી ને રસોઈમાં રીંગણાનું શાક. તો આજે જવાનું છે એક લગ્ન પ્રસંગમાં ગીત ગાવા. એ પહેલાં થોડુંક આમ શું છે, હુલિયા સુધારવા પડે એમ છે, તો હેર કટિંગ કરાવી આવી, વે હરખો કરવો પડે એમ છે.
બે હરખો કર નાખ.
તો ભાભી કેમ છે, સારું છે ને તમને? પડ્યા બેડાતા બધું?
દુખે છે આખું શરીર, આખું શરીર દુખે.
હે, તો કેમ થાય હવા હે કે ગીતમાં
કામ થાય ગીત માનો
ત્યાં થોડું કઈ રાહડા લેવા
ત્યાં તમને રાસ લેવાનું કહે તો?
જોઈ છે.
ચાલો તો હવે આજે ગરબાની ગરબાની ગીતની મજા લઈએ. મને પગ બહુ દુખે એવું પણ આને જો છે ને છ વાગ્યાને દસ મિનિટ થઈ છે અને અમે જઈએ છીએ ત્યારે થેરાપીમાં.
હલાઈ નાખશે થેરાપીમાં.
આજ તો ગુલાબને ભાભી ને હું બધા હારે છે અને ત્યાં તાર ભાઈ હજી આવે છે.
સવારે અમે ગયા હતા, સવારે અમે ગયા હતા પણ એક વાગે વારો આવે એમ હતો, બહુ ટ્રાફિક હતી.
ઓહો, તો તમારે ટ્રાફિક હમ આમાં ટ્રાફિક નું હોય અત્યારે સાત વાગ્યાના
દસ વાગ્યા ગયા હતા, એક વાગે વારો આવે એમ હતો. એ
અત્યારે નો હોય,
ટાઈમે જઈએ ને એટલે શું છે કે તમારે લેડીઝને કામનો ટાઈમ હોય એટલે ન આવીએ કે, અને જ્યાં સુધી કોઈ સાત વાગે મારી જેમ ઘેરે આવી ગયા ન હોય એટલે સાત વાગે તો થોડીક જગ્યા રહી, તો બધાને ખબર પડશે ને તો સાત વાગે ચાલુ કરી દે કા.
હમ એટલે
ઘણા આવતા હોય.
એમ ટાઈમ હોય ઉપર આધારે આવે ને,
હે,
સાત વાગે
એમ એને ટાઈમ હોય એમ આવે ને.
તો એકવાર કોમેન્ટમાં કોકે કીધું હતું દોરા હોય ફરક નહીં પડે થેરાપી, એટલે કાંઈ વાંધો નહીં, જે થાય બીજું હું કા ટ્રાય કરી લઈ.
જે જેના નસીબ.
પડશે ભાઈ, નસીબ ટાઈમ.
કોક કોકના પડી જાય હશે ને, તાસીર પ્રમાણે હોય એટલે બધાને ન પડે એવું ન હોય ને બધાને પડી જાય એવું ન હોય, સારું થઈ જાય એવું તે.
તાસીર મુજબ આધારે.
આપણે જોઈએ હવે જઈએ છીએ અત્યારે તો. અને બીજું તાર ભાઈ ને આવે છે મેં તને કીધું.
પરેશભાઈ આવે છે, કુંજ આવે છે કે નહીં?
હા, હું નથી આવતો. પરેશભાઈ કાલ પહેલી વાર આવ્યા હતા, આજે હવે આગળ આવે તો ખબર પડે.
એને મેટ આપી છે ને.
હા, બે ને મેઠો બધાને.
દસ દિવસ મેટ આપે એમ નથી કીધું કા?
હા,
એ વસ્તુ ખૂટે છે એને આજે પૂરું કરી દેવાનું છે. અને હવે દરરોજ જે છે રાત્રે તમે આવશો એ થોડુંક આપણે નોલેજ લેતું જવાનું છે, કેમ કે સવારથી સાંજ સુધીની અંદર બધા અલગ અલગ પરિવાર સાથે પણ મળતા હોય છે અને અલગ અલગ પરિવાર જે છે એ અલગ અલગ તકલીફો સાથે જોડાણા હોય છે. ઘણાને એમ લાગે કે ખાલી કમર દુખે છે તો જઈ આવું, ઘણાને એમ થાય થોડી થોડી ડાયાબિટીસ છે તો જઈ આવું, પણ ડોક્ટર સાહેબ પાસે જાય તો ડાયાબિટીસની ગોળી લીધા રાખે, પાંચ વર્ષ થાય, દસ વર્ષ થાય.
થેરાપી પતી ગઈ છે. આ ભાઈ અહીંયા બેઠા છે, બધો હકેલે છે ને ભાભી એનો હકેલે છે. હવે હલો ઊભા થાવ, હવે જવું નથી કે ફાવી ગયું? હે, મજા મજા આવી એમ ને?
મજા આવતી.
ઓલામ કરતા મજા આવે કે નહીં? ઓલું ગરમ કરતા મજા આવતી હશે ને? હે, મારો વારો અઠવાડિયા પછી આવશે, અઠવાડિયા પછી આવશે.
આ તો વાઇબ્રેશન છે આગળ
આમાં આ ચાર એ તો ગરમ વાળું હતું, તો આ લાઈનમાં જ છે પેલા.
ત્યાં તો એમાં શું હતું? એવું હતું.
પેલા હોકે લીધે.
ના કે ભાઈ
અમારે બેન આવે કે તો હેકેલ દઉં, પણ ખરેખર છે ને આપણે આપણા કામ હાટુ આવ્યા હતા કે કોની હાટુ આવ્યા હતા?
હા હા, આપણે આટલું જ આવ્યા હતા,
તો તમે એક જો બે સાદરે હેકેલ ન એકતા હોત તો બીજું શું કરી શકતા હોત?
પણ એમને મને તો પરાણે લાવવામાં આવ્યો છે, મને તો ગુલાબે પરાણે લાવ્યો.
કાલથી છે ને એને હારે આવતી રહી.
આજ તો મારો વારો નો આવ્યો એટલે અત્યારે આવ્યો.
હા, એકલા જ આવવા દઈએ એટલે આવું હકેલે બકેલે
પછી પરેશભાઈ હકેલી દે છે, તને ખબર છે તું નો આવી એને બિચારાને હકેલું પડે છે.
એ તમને એમ છે પરેશભાઈ હકેલ દે, કઈ હકેલ ન દે.
તું નો આવી પરેશભાઈને હકેલવું પડે છે મારું. જો હવે બધા છે ને તૈયાર થઈને નીકળી ગયા છે ઈ. વિજયભાઈ, જાનુ, બા, ગુલાબ ને ભાભી ને હું જાય છે અરવિંદ સરની ત્યાં ગીત ગાવા, લગ્નના ગીત ગાવા. એટલે ભાણકી ને બધા જમવા આપણે હમણાં કર્યું હતું ને એમના લગ્ન છે, તો આજથી આમ તો ઘણો ને આ ઘરમેળવાળા ગીત કહેવાય, આમ જાહેર ગીત નહીં, એટલે બહુ નજીક નજીકના હોય ને એ બધા આવે ને મજા કરીને ગીત ગાય ને પતા આવે છે. આવું પતા આવે છે કે નથી વેચતા? નહીં, પેલા દેહમાં ખબર પતા આવે વેચતા ને હારે ખારેક હોય, એકાદી ચોકલેટ હોય. ચોકલેટ તો પછી થઈ જાય ને, પેલા તો બબે પત્તા હાથમાં આપતા હો. એ પાછા હાથમાં કઈ કોથળીઓ મને એમાં પેકિંગ ન કરવાનું હોય.
આપણા સમયમાં પેલા
હા, દેહમાં ને એ મને ખબર છે.
એટલે ગળ.
ગળ આપતા.
હા, ગળના લોંદા લઈ લઈને હાથમાં જવાનું ઘેર. પછી ખાંડ ગળ ગળ બંધ થઈ ગઈ પછી ખાંડ આપતા.
ખાંડ હોતી આપતા એ આપણે એ નથી જોયું. વાટકી વાટકી આખી.
હા, એ ઓલા
ઓહો.
ગણી વધારવા જાય ને એમાં આપણે અહીંથી બાજરો લઈને જાય, ઘઉં ઓલા
હા હા હમ હમ.
એ બામણ લઈ જાય.
અત્યારે તો મસ્તીનું પેકિંગ વાળું હોય, પત્તા હોય તો હોય, નકર બીજી બધી વસ્તુ વધારે હોય.
એ બધી
ખાંડ આપણને ડાયાબિટીસ વધી ગઈ.
એટલે ખાંડ બંધ થઈ ગઈ પછી.
એવું તો સમજા, પણ હવે શું છે, નવું અપડેટ થાય કે નહીં? અત્યારે પત્તા તો ખાલી હોય જ, પણ મારે ચોકલેટ હોય ને એ પાછા પેકિંગ કેવા મસ્તી ના હોય, કાજા કાજુ બદામ હોય ને ખારેક હોય ને દ્રાક્ષ હોય ને પિસ્તા હોય ને આ બધી સગવડ ને સુવિધાઓ વધતી જાય એમ બધી અરે હે બધો સુધારો એવો થતો જાય, એટલે લગ્ન એટલે જ મોંઘા થતા જાય છે હવે.
કાજુ બદામ હોય, દ્રાક્ષ.
પહેલા તો દેહમાં લગ્ન હતા ને ત્યારે શાક આ બનાવે ને તેની રોટલી ન હોય, ગુંદી ગાંઠિયા શાક અને દાળ ભાત, ગાંઠિયા હારે શાક ખાવાનું બોલો એમનું લુખું. અને પાછી હારે સમચી ન હોય, દાળ હોય ને સમચી ન હોય, નકરે એમ થાય કે સમચી સમચી ખાઈ જાય. ગાંઠિયા નામ લેતા જાવ સાઈડમાં એટલે હાથ ન બળે, એ રીતે શાક ખાવાનું. કેમ છે? હા, જો હવે લગ્ન વાળું ઘર લાગે હો, બાકી સુપર હે મસ્તીનું લાગે છે ઘર. તો કેમ છે બેન? સારું? બોલો બોસ, સારું? બોલો કમ બેન. આ અમારા ફઈ છે, કમુ ફઈ. હા, આવો ગોપભાઈ આવો.
ત્રીજી તોરણ ચડશે.
અમારે કિરણાઓ બંધાવડેથી આવે, હાથમાં ટકડે નટડી લાગે.
તમને આવડે છે?
ઉનાળાના પડત પલગે.
હાલો ભાઈ, આવજો. હા, આવજો.
કિરણ મોટું
આવજો ટાટા, કાલ વેલા આવજો પાછા.
કાલ પાછા વેલા. એ ટાટા.
આ બાજુ અંકિતા છે જો.
તમારે મળ્યા જ નહીં તો હરખા. લે, અંકિતાબેન ક્યારે આવી?
અમે વીડિયો ઉતારે સંચાલન.
એ તો મેં વીડિયો ઉતારી રિલે મૂકી દીધી. લે, આ તાર નખમાં હું છું, ધોળા કેમ થઈ ગયા? તો આવા કેમ થઈ ગયા? અરે અરે, આ જો લો, ડાકણ જેવા થઈ ગયા.
આ ભાભીનો બેન કાયમ વીડિયો જોવે છે આમ તારા. આ બેન કે મારો કાયમ એક વીડિયો જોવે છે, કઈ દેજે.
એ કે વિજયભાઈ વિડીયામાં જોઈ કાયમી.
હે, કોઈ જો
એ કે વિજયભાઈ નો વીડિયો તમારા નો અમે કાયમી રાતે જોવે.
ફ્રેન્ડ છે તમારા.
બેન બેન, હારું હાલો, કાલના વીડિયો તમે આવશો.
Fan fan fan.
હાલો, આવજો ભણક્યું બેન.